નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ શ્રી ઋત્વિજ જોશી દ્વારા હરણી તળાવ સામે આવેલ તલાટીની ઓફિસ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની બિસ્માર હાલતની મુલાકાત લીધી હતી અને તે અનુસંધાનમાં તેમણે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે,
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે અત્યારે વડોદરામાં રાષ્ટ્રીય નેતાથી માંડીને બધા જે એમના મંત્રી, તંત્રી, સંત્રી બધા અહીંયા આવી ગયા છે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે. પરંતુ એ ભાજપના નેતાઓ જે હરણી એરપોર્ટ એમના નેતાઓને લેવા ગયા હતા, એ હરણી એરપોર્ટથી 500 મીટરની દૂર ડિસ્ટન્સમાં અહીંયા તળાવની સામે આ તલાટીની ઓફિસ છે. સરકારી કચેરીના આ કોર્પોરેશનના પ્રિમાઇસીસમાં આવે છે. તમે જુઓ કે સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ એટલી દયનીય સ્થિતિમાં ખંડિત થયેલી છે. આજે અમે અહીંયા હરણી મંદિર દર્શન કરવા આવ્યા હતા, જ્યારે નજર પડી પ્રતિમા પર તો પુષ્પાંજલિ કરીને સાફ સફાઈ કરી. પણ વાત એવી છે કે આ લોકો જે શો કરી રહ્યા છે, સરદાર વલ્લભભાઈ પટેલ માટે આ લોકોને દૂર સુધી કોઈ લેવા દેવા નથી ભાજપના નેતાઓને, કારણ કે એમનો ઇતિહાસ તમે જુઓ તો સરદાર વલ્લભભાઈ પટેલે તો આમની જે માતૃ સંસ્થા છે આરએસએસ, એની પર બેન મૂક્યો હતો. મહાત્મા ગાંધીની હત્યા અને એના સંડોવણીના ભાગરૂપે આરએસએસ પર બેન હતો. તો આ ભાજપના નેતાઓ કયા મોઢે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લે છે મને ખબર નથી પડતી. બીજી વાત કે સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશના રાજા રજવાડાઓને એક કર્યા હતા. એમાંનું એક રજવાડું વડોદરાનું મહારાજા સયાજીરાવ ગાયકવાડનું પણ હતું અને એ રજવાડાની જે હેરિટેજની હાલત આજે વડોદરામાં તમે જુઓ કે વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ છેલ્લા 230 દિવસથી અહીંયા તપસ્યા કરે છે, માંડવી નીચે બેઠા છે ખુલ્લા પગે. વડોદરાના સાંસદ, ભાજપના નેતાઓ બધા જ ત્યાં આવીને એમને લોલીપોપ આપીને ગયા. આ સુધી એ માંડવી ચાર દરવાજા, લહેરીપુરા દરવાજા, ન્યાય મંદિર કશાનું રિપેરિંગ થયું નથી. એટલે ખાલી ખાલી મોટી મોટી વાતો કરે છે આ લોકો. સરદાર વલ્લભભાઈ પટેલ જો અત્યારે અહીંયા હોત તો એમની અંતરાત્મા રડી પડતી કે આ લોકો એમના નામનો કેવો દુરુપયોગ કરી રહ્યા છે. માત્ર ને માત્ર રાજકીય જસ ખાટવા માટે આખો કાર્યક્રમ એ લોકો કરી રહ્યા છે. બાકી સરદાર પટેલ માટે આ લોકોને કોઈ લેવા દેવા નથી.
અને એરપોર્ટ નજીક છે, હનુમાનજી નો મંદિર નજીક છે, તલાવ છે. અહીંયા કાલે પેલા કોઈ પ્રદેશના, ભાજપના પ્રદેશના કોઈ ચડ્ડા સાહેબ આવ્યા છે અને અહીંયા મૂર્તિ નથી દેખાય, એને વિશે શું કહેશો?
હું એ જ કહું છું કે અહીંયાથી એરપોર્ટ એકદમ નજીક છે. એમના રાષ્ટ્રીય પ્રમુખથી માંડીને બધા નેતાઓ આવ્યા છે. હું તો આપના માધ્યમથી આમંત્રણ આપું છું ભાજપના નેતાઓને કે આવો અને અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલની નવી મૂર્તિ બનાવો. એમને ખરેખર તમે માન સન્માન આપવા માંગતા હોય, તમે જે આ રોડ શો કરીને આખું કરી રહ્યા છો સરદાર વલ્લભભાઈ પટેલનું, એ તમે લોકોનું ધ્યાન ભટકાવવા માટે કરી રહ્યા છો, કારણ કે વડોદરાની પ્રજા ભાજપથી નારાજ છે. માટે તમે જુઓ કે ગુજરાતના મુખ્યમંત્રી વારંવાર વડોદરા આવે, આજે તેમના રાષ્ટ્રીય પ્રમુખ વડોદરા આવી ગયા અને આ બધું કરી કરીને એ લોકો પ્રજાનું ધ્યાન ભટકાવવા માંગે છે. પરંતુ વડોદરાની પ્રજા બહુ શાણી છે અને પ્રજાને ખબર છે કે તમે પ્રજાના વેરા રૂપિયાનો વેડફાટ કરી રહ્યા છો ખરેખર સાચા અર્થમાં તો તમારે સરદાર વલ્લભભાઈ પટેલ માટે જો માન સન્માન હોય તો માંડવીના ચાર દરવાજા જે હેરિટેજ છે, વડોદરાનો વારસો છે, ઐતિહાસિક ધરોહર છે, એને તમે આખું મેન્ટેન કરીને નવું બનાવીને આપો. 280, 230 દિવસ થઈ ગયા, લોલીપોપ આપીને જતા રહ્યા. અને જેટલી પણ મૂર્તિઓ સરદાર વલ્લભભાઈ પટેલની છે એ તમામ મૂર્તિઓનું ખરેખર તમારે માન સન્માન આપવા માટે આ મૂર્તિઓનું પણ રિપેરિંગ કરાવવું જોઈએ, એવું મારી એમને સલાહ છે.